સ્વચ્છતા હી સેવા અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા અંતર્ગત જવાહર બાગ ખાતે યોગાનું આયોજન કરવામાં આવ્યું હતું. નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ચીફ ઓફિસર કેશવ કોલડિયા, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલની અધ્યક્ષતા હેઠળ યોજાયેલા યોગા કાર્યક્રમમાં આર્ટ ઓફ લિવિંગના સભ્યો, નગરપાલિકાના કર્મચારીઓ, ઓએનજીસીના સીઆઈએસએફના જવાનો તેમજ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા અને નગરજનો સફાઈ અભિયાનમાં જોડાઈને સહકાર આપવા અપીલ કરવામાં આવી હતી.
આજ રોજ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા સર્વેક્ષણ અંતર્ગત યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન થકી હું નગરજનોને અપીલ કરું છું કે આપણા શહેરનો કચરો ડોર ટુ ડોરને આપે અને આપણા અંકલેશ્વરને સ્વસ્થ અને સુંદર બનાવવામાં મદદ કરે. જય હિન્દ.
આજે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા 2024 અંતર્ગત જવાહર ગાર્ડન ખાતે યોગાનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં નગરપાલિકાના પ્રમુખશ્રી તેમજ અન્ય પદાધિકારી, સંગઠનના પદાધિકારીઓ તેમજ નગરપાલિકાના સ્ટાફ તેમજ આર્ટ ઓફ લિવિંગમાંથી અને સીઆઈએસએફના જવાનોએ ભાગ લીધેલો હતો. અને આપના માધ્યમથી હું નગરપાલિકાના નાગરિકોને સફાઈ અભિયાનમાં સાથ અને સહકાર આપવા નમ્ર અપીલ કરું છું. જય હિન્દ, જય ભારત.